તો અલગ અલગ અભિયાનના નામે અનેકવાર નેતાઓ અને હોદ્દેદારો ફોટા પડાવતા જોવા મળે છે અને આવી જ ઘટના સામે આવી છે અંકલેશ્વરમાંથી, જ્યાં હોદ્દેદારો ફોટો સેશન કરતા જોવા મળ્યા. સફાઈ અભિયાનના નામે હોદ્દેદારોએ ફોટા પડાવ્યા. શહેર ભાજપ પ્રમુખ સહિત ફોટો સેશન કરતા નજરે પડ્યા. નગરપાલિકાના અધિકારી, પદાધિકારી પણ ફોટો સેશનમાં જોવા મળ્યા. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિનેશ પટેલ અમારી સાથે જોડાયા છે. દિનેશ, અંકલેશ્વરમાં નેતાઓ ફોટો પડાવતા જોવા મળ્યા છે.
ભાવિની, આ ઘટના ગઈકાલ સવારની છે. ગઈકાલ સવારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં 3 જેટલી ટીમો બનાવવામાં આવી હતી. પરંતુ અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને સહિત ભાજપના હોદ્દેદારો સફાઈની જગ્યાએ ફોટો પડાવતા નજર આવ્યા હતા. જોકે જે સફાઈ કર્મચારીઓ હતા એ ખરેખર સફાઈ કરતા હતા અને આ જે ભાજપના હોદ્દેદારો હતા એ પોતાના હાથમાં હેંગલુસ અને સેફ્ટી જોડે ફોટો પડાવતા હતા. અને જ્યારે જે સાચા કર્મીઓ છે, સફાઈ કર્મીઓ, એ લોકોને કોઈ પણ જાતની સાધન સામગ્રીઓ આપવામાં આવતી નથી. જી ભાવિની.
આભાર માહિતી માટે.